રામ રામ ને સીતારામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજનો વ્લોગ મિતભાઈ ઉતારવાના છે, કારણ કે મારે થોડું કામ છે એટલે મિતભાઈ ઉતારવાના છે બ્લોગ. તો એનો બ્લોગ તમે એન્ડ સુધી જોતા રહીજો અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. સ્વાગત છે તમારું.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજા મજામાં જ ને? તો આપણે જવાનું છે આપણી નિશાળે. તો હાલો, આપણે તૈયાર થઈ ચૂક્યા છીએ, તો જવાનું છે નિશાળે. હાલો હાલો, યાદ મળીએ. તો હવે આપણે આપણો બેગ પેક કરવાનું બાકી છે, બેગ પેક કરી દઈએ. આપણું બેગ પેક કરવાનું છે. આ મેં તું લેસન કરતો હતો તો બધું બહાર ને બહાર પડ્યું રહેવા દીધું છે. આ બધું પેક કરવાનું રહી ગયું હતું મિત્રો. અત્યારે હવે એક જ પેન લાવો, એક છે જ નહીં, એટલી ગરીબી છે, બહુ ગરીબ હોય. આપણા જો ચોપડા જો, તમે બહુ મહેનત કરવું પણ કઈ ફળ નથી મળતું.
समझ रहे हो? समझ रहे हो आप?
હારો હાલો, તો હવે આપણે ટિફિન બિફિન ભરીને હવે આપણે નીકળશું નિશાળ તરફ. હારો હાલો, તો નિશાળ આપણે બધા મિત્રોને બતાવી કેવા છે મારા મિત્રો એમ. હારો હાલો, તો આપણે નિશાળ મળીએ. હેલો મિત્રો, તો આપણે નિશાળ બાજુ જવાની તૈયારી કરી રહ્યા છીએ. હાલીને જવાનું છે.
રોમ રોમ ભાઈઓ.
બાકી આવી મેજિક લેવા આવે, પણ આપણે નિશાળ તરફથી કોઈ લેવા આવે એવું છે નહીં, તો હાલીને જવાનું છે. સારું હાલો, તો આપણે નિશાળે મળીએ, બરોબર? હેલો મિત્રો, તો આપણે જતા હતા નિશાળ બાજુ. તો આ ભાઈબંધ જાય છે ભાવનગર. હા ભાઈબંધ, તું ક્યાં જાય? એ કામ વાળો માણસ, એ જાય છે ગેરાજે. હું જાઉં છું નિશાળે. તો હું જાતો હતો રસ્તામાંથી તો મને મળી ગયા, બરોબર? તો આ બધાની હારે જવાનું છે ઠેઠ આપણે 1 કિલોમીટર હાલીને. આ તો બીજા માણસ આગળ ઊભા છે. આ બે માણસ છે, એમાં એક તો ભણતો જ નથી. એમાં એક મોટા વાળો વાળો છે ને, એ તો આવા અભણ જ છે, એ કઈ ભણતો ભણતો નથી, એટલે એના કઈ બહુ ગણવાનું નહીં. એમાં આ એક સી મારી હારે ભણે છે, આ અનિલ કરીને. હા, એવું છે. જો મને બોલાવું, એક આટો મારતા હોય એને બોલો.
ગાંધી ચાલો બીજી કરવી.
કોણ કોણ
એ વેજો જવાનું પૈસા નો હમણાં કોક નું લેણું કરી નાખ્યું છે.
કેવું દારૂ ને 700 રૂપિયા લેણું કરીને દારૂ પીવો. હા, આવું છું.
समझ रहे हो?
હાલો,
ના ના, એ તો હમણાં આવે છે.
समझ रहे हो आप? समझ रहे हो ना?
સાચું તો ગાડી આસપાસ છે, ગાડી જો અમે
સારું હાલો, તો નિશાળ જવાનું કેન્સલ રહેવાનું છે એવું મને દેખાય છે.
તાર મમ્મી નો મૂક્યો હોવાની.
સારું હાલો તારા પ્રિન્સભાઈ. તો મિત્રો, અમે હાલીને જતા હતા, તો હું તમને અમારા ગામને સરદાર સરોવર બતાવું. બહુ બહુ મોટું છે.
बहुत बड़ा, बहुत बड़ा है, बहुत बड़ा.
અને મને સલકાય એટલે આની ઉપર ઉપરથી આવો, આની ઉપર ઉપરથી ચલે.
બહુ. આપણી આગળ જૂનો વિડીયો નથી, નકર દેખાડે.
હમણાં તમને હમણાં જૂનો વિડીયો આવે તો આમ એવું લાગે તો આમાં મૂકી દઈશ, મળે તો, નકર તો નહીં મૂકું.
ગોતો જો જો એ.
તમે આમ જુઓ, ખાલી પાણી જુઓ
ઓ બડા બડા દેખો.
છે ને મિત્ર. હજી બતાવું તમને હો, 2 મિનિટ રહેજો.
આમ જોવો, આ છે અમારા ગામનો. આ ઓવરફ્લો થાય એટલે આની મને આની ઉપરથી જાય. જો આ છે ને રોડ છે ને, એની ઉપરથી જાય. આ એકવાર ઓવરફ્લો થયો હોય ને તો આ એની બાજુનો લોક છે. આયા બધું પાણી આવે. આવું છે મિત્ર અમારા ગામમાં સરદાર સરોવર ડેમ. હવે હમણાં 2-3 દી પેલા શું આશે, 2 મહિના પેલા સલકાણો હતો, હવે પાછો સલકાણો છે. જોવો, ઓવરફ્લો થાય એટલે આની ઉપરથી જાય. જો આની ઉપરથી બહુ પાણી જાય હો, વાત ન પૂછો. હાલો હાલો હવે નિશાળે. તો મિત્રો હાલતા હાલતા આપણે રામાપીરના મંદિરે પોગી ગયા છીએ. આ રામાપીરનું મંદિર છે. આગળ આપણે નિશાળ છે, બતાવું જરાક. એ આપણે નિશાળનું કેમ્પસ છે આખો. જો આ જે કપડા સુકાતા દેખાય ને એ હોસ્ટેલ વાળાના છે. અહીંથી આગળ જાઓ એટલે આ જો છેલ્લો થાંભલો છે ને, ત્યાં આપણે શું કહેવાય નિશાળનો ગેટ છે. બધા મિત્રો લગન નથી, ત્યાં વિજ્ઞાન મેળો છે એવું છે. આ જો બે નમૂના.
ઓલા ભાઈબંધ આવે.
સારું હાલો તારે હવે હું અંદર જાઉં કે ન જાઉં એ બે આ બે ડિસાઈડ કરશે અંદર જવાનું છે કે મારે નથી જવાનું એમ, બરોબર?
એ ભાઈ કોઈને ઉડાડો.
આ જો શું કહે છે, હવે શું કરવાનું છે?
ફોટો પાડો, ફોટો પાડો.
તો ફોટો પડે છે, શું કરવાનું છે કે હાલ બધા?
એક ફોટો મારો.
તો હારું હાલો મિત્રો, હવે મારે બનતા હોય દરિયા જવાનું થાય તો આપણે દરિયા ભાગીએ. ક્યાં જવાનું છે આપણે? ક્યાં જવાનું છે આપણે? ક્યાં જવાનું છે આપણે? અહીંયા બ્લોગ ચાલુ છે અને માવા ખાવાની પડી. હારો હાલો મિત્ર, આ કે જવાબ દેતા નથી. તો મિત્રો હવે આપણે પહોંચ્યા છીએ રામાપીરના મંદિરે. જો જય રામાપીર. હવે આપણે એક આપણી યાર એક મોટા યુટ્યુબર છે જે અમારી યાર નવું નવું ચાલુ કર્યું છે, આ મોહિતભાઈ. મોહિતભાઈ રામ રામ કરી દો બધા એને. રામ રામ ભાઈ. કહેવાનું હોય તો કહી દેજો, કઈ સપોર્ટ બપોર્ટ કરવાનું હોય તો
સપોર્ટ કરે રાખજો એટલે હાલે જાય.
અમારું હાલે રાખે થોડું થોડું. તો આ છે આપણું રામાપીરનું મંદિર. આ એની પાછળ છે આપણી નિશાળ. અને હવે આપણે જોઈએ છે આપણા ભાઈબંધો આગળ. આ જો બધા ભાઈબંધ પોગી ગયા છે આપણા. એમાં અડધા જ નિશાળના છે ને અડધા બીજા છે એવું છે, બરોબર? સારું હાલો ત્યારે આપણે પછી વાત કરીએ. હવે અહીંથી જવાનું છે લગભગ આપણે અલંગ શિપયાર્ડે. સારું હાલો. તો ગાઈઝ આપણે આવ્યા હતા મહાકાળી માના મંદિરે. આ છે આપણે સરદાર સરોવરનું નાનું રૂપ, આ પેલાનું છે. આપણે હું તમને બતાવો, આમ જો તમે આના ફફાડા જો.
समझ रहे हो? समझ रहे हो आप?
ચામુ જો.
समझ रहे हो ना?
લે આમ ફોટો પડો.
ગાર્ડ.
A few moments later.
તો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે ત્રાપજ બંગલા ફોટા પાડવા. આપણે ભાઈબંધ છે અને સારું એવું લોકેશન ગોત્યું છે, તો આપણે ફોટા પાડવા જઈએ છીએ. હું જાઉં છું, પ્રિન્સભાઈ જાય છે અને બે મિત્રો પાછળ આવી છે ગાડી લઈને, અને આપણે જવાનું છે ફોટા પાડવા. તો સારું હાલો, આપણે ત્યાં મળીએ ફોટા પાડવા. આપણે અત્યારે હાઈવે ઉપર ચડી ગયા છીએ. આ છે આપણે દ્વારકા સોમનાથ હાઈવે. આપણે જવાનું છે અત્યારે ત્રાપજ. સારું હાલો, ત્યારે મળીએ. અત્યારે આપણે નીકળી ગયા છીએ આપણે ફોટા પાડવા આપણે લોકેશને. તો આપણે અમે એટલા ચાર જણા જાય છીએ. હું જાઉં છું, પ્રિન્સભાઈ જાય છે, ઋતિકભાઈ છે, રોનકભાઈ છે. અમે જઈએ છીએ અત્યારે લોકેશન આપણા. તો મસ્ત મસ્ત ફોટા પાડીને આપણે કરવાના છે અપલોડ. તો આપણે જઈએ છીએ અત્યારે, નીકળી ગયા બરોબર. આપણે મોહિતભાઈ આવવાના હતા, પણ મોહિતભાઈને થોડુંક કામ આવી ગયું છે, એટલે હવે બીજી વારમાં વાત આવશે બરોબર. તો આપણે અહીંયા પોગી ગયા છીએ. સારું હાલો, ત્યારે મળીએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશને પહોંચી ગયા છીએ. તો હવે આપણે અહીંયા photo shoot કરવાના છે. આપણે બધા ભાઈબંધ અમે ચાર આવેલા છીએ. હવે આપણું તમને લોકેશન બતાવી દઉં, જોઈ લો. મસ્ત મજાનું લોકેશન છે. તો આપણે અહીંયા ફોટા પાડવાના છે. પાણી પણ બહુ સારું છે, આસુ છે. જો આર પર બધું બતાવીશ. હાલો મિત્ર, તો આપણે ફોટો પાડી લઈએ પેલા, હવે પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો હવે આપણા ઋતિકભાઈ બધા ફોટા પાડે છે. આમ તમે એને પહોંચ જોવો, લોકેશન આયા સારું છે, તે ફોટા આયા પડવા આવે. જો આયા ને કે પાછળ લોકેશન જોવો તમે, કેવું મસ્તીનું છે. તમે જોવો, એ ફોટા પાડી. આવું છે દરેક બધું જોવો.